નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જી હા મિત્રો, આજની વાત કરીએ તો સોના તેમજ ચાંદીની કિંમતોમાં તોતિંગ કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે. તો આજની વાત કરીએ તો મિત્રો સોનું તો મોંઘું થતું જોવા મળી રહ્યું છે, જેની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો ચાંદી જે ફરીથી એક લાખની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. અને જો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો અને મિત્રો તમે સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ બને તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાના છીએ કે આગામી દિવસોમાં હવે આ પીળી ધાતુ સોનું જે છે એ મોંઘું થશે કે સસ્તું, જેના સંપૂર્ણ ટાર્ગેટ વિશેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો સૌપ્રથમ વાત કરીએ તો મિત્રો સોનું જે પાછળના દિવસોની અંદર ઘટાડામાં જતું જોવા મળી રહ્યું હતું, જેના બદલામાં હવે સોનું જે છે એ મિત્રો ધીમી ગતિએ વધતું જોવા મળી રહ્યું છે. એ જોઈને ઘણા બધા રોકાણકારો જે છે એ હવે આરામદાયક અનુભવી રહ્યા છે કે કારણ કે સોનું જે છે એ મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે જોના ખરીદદારો જે છે એ અત્યારે દિવસે ને દિવસે કહી રહ્યા છે કે સોનું ખરીદવું છે, પરંતુ સોનું જે છે એ ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે. અને હવે વાત કરીએ તો મિત્રો સોનું ક્યારે ખરીદવું, સોનાના ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો મિત્રો આજની વાત કરીએ તો આજે ફરીથી બજાર ખુલતાની સાથે સોનાની કિંમતોમાં વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી સૌપ્રથમ આપણે આજના વિડીયોની અંદર મેળવી લઈએ. તો મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો બાવીસ કેરેટ સોનામાંથી આપણે દાગીના બનાવતા હોઈએ છીએ. અને આજની વાત કરીએ તો મિત્રો આજની તારીખમાં બાવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનાની કિંમત આઠ હજાર નવસો ને પિસ્તાલીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું નેવ્યાસી હજાર ચારસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ ચોરાણું હજાર પાંચસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનું જે છે એ ફરીથી વધતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત આજે ગુજરાતના શહેરોમાં નવ હજાર સાતસો ને અઠ્ઠાવન રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું સત્તાણું હજાર પાંચસો ને એંસીમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ પંચોતેર હજાર આઠસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનું જે છે એ ફરીથી મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ ચાંદીની કિંમત સો રૂપિયા, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજારમાં, જ્યારે સો ગ્રામ ચાંદી દસ હજારમાં અને એક કિલો ચાંદીની કિંમત આજે એક લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો હવે વાત કરીએ તો ઘણા બધા મિત્રોના એક જ સવાલ આવી રહ્યા છે કે હવે સોના તેમજ ચાંદી ક્યારે સસ્તું થશે? તો મિત્રો, સોનાના ભાવને ઘણા બધા પરિબળોથી અસર પણ થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મોંઘું અથવા તો સસ્તું થતું જ જોવા મળતું હોય છે. તો એમાંના પરિબળોની વાત કરીએ તો મિત્રો, સોનાની માંગની અંદર વધારો જોવા મળે તો આ પીળી ધાતુ સોનું જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે. જેની સાથે વાત કરીએ, જો મિત્રો આપણે રોકાણ કરવા માટે અથવા તો સોનાની ખરીદી કરીએ છીએ ત્યારે સોનાની માંગમાં વધારો જોવા મળતો હોય છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ જે છે એ આંતરરાષ્ટ્રીય લેવલ સાથે સંબંધ ધરાવતા હોય છે અથવા તો વૈશ્વિક લેવલે, એટલે કે વાત કરીએ તો મિત્રો વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, દાગીના બનાવવા માટે સોના તેમજ ચાંદીની ક્યારે ખરીદી કરવી જેની વાત કરીએ, જો મિત્રો તમે સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો તમારે બાવીસ કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ અને જો તમે રોકાણ કરવા માટે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારે ચોવીસ કેરેટ સોનું ખરીદવું જોઈએ, કારણ કે ઘણા બધા મિત્રો જે છે એ સોનું મોંઘું થવાના કારણે અઢાર કેરેટ સોનાની ખરીદી કરી અને દાગીના બનાવી રહ્યા છે, કારણ કે આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે રેકોર્ડ સ્તરે જતું જોવા મળી રહ્યું છે. એ જોઈને લોકો જે છે એ અત્યારે દિવસે ને દિવસે વિચાર કરી રહ્યા છે કે સોનું ક્યારે સસ્તું થશે. તો મિત્રો, સોનાના ભાવમાં ઘટાડો ક્યારે થશે જેની વાત કરીએ, જો સોનાની માંગની અંદર ઘટાડો નોંધાય અથવા તો વાત કરીએ તો શેરબજારની અંદર તેજીનો માહોલ સર્જાય અથવા તો કોઈ પણ રીતે વાત કરીએ તો મિત્રો સોનાની માંગની અંદર ઘટાડો નોંધાય તો સોનું જે છે એ સસ્તું થતું જોવા મળતું હોય છે. પરંતુ હાલ વાત કરીએ તો હાલ અત્યારે મિત્રો વિપરીત જોવા મળી રહ્યું છે અને સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો આગામી દિવસોમાં ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા લોકો ત્યોહાર દરમિયાન પણ સોના ચાંદીની ખરીદી કરતા હોય છે અને જેની સાથે વાત કરીએ તો ઘણા બધા લોકો એવા પણ જોવા મળતા હોય છે કે લગ્ન માટે સૌથી વધારે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું પસંદ કરતા હોય છે, કારણ કે લોકો જે છે એ સોના તેમજ ચાંદીના વ્યવહાર કરી અને ત્યોહાર દરમિયાન જ પણ સોનું ખરીદવાનું પસંદ કરતા હોય છે. તો એવી સ્થિતિમાં સોનું જે છે એ મિત્રો મોંઘું હોવા છતાં પણ લોકો સોનાની ખરીદી કરતા જોવા મળતા હોય છે અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે ચાઇના જે છે એ ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદી જે છે એ મિત્રો મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો બે હજાર ચોવીસની વાત કરીએ તો મિત્રો, બે હજાર ચોવીસમાં સોનાની કિંમતોમાં ત્રીસ ટકા સુધીનો વધારો નોંધાયો હતો અને બે હજાર પચીસની વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસમાં બજેટ રજૂ થતાની સાથે સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે. તો અચાનકથી સોનાના ભાવ જે છે એ મિત્રો દિવસે ને દિવસે ઉછળતા જોવા મળી રહ્યા હતા, જેના કારણે સોનું જે છે એ લોકો અત્યારે પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હવે ખાસ કરીને વાત કરીએ તો સોનું ક્યારે સસ્તું થશે? સોનાની ખરીદી તો કરવી છે, પરંતુ સોનું સસ્તું થશે ત્યારે સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, સોનાની કિંમતોની અંદર કોઈ પણ મોટો ઘટાડો નોંધાય તેવી હાલ કોઈ શક્યતાઓ જોવા નથી મળી રહી. જો તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જી હા મિત્રો, વાત કરીએ તો કોઈ પણ વૈશ્વિક લેવલે જેમ કે યુદ્ધ જેવી સ્થિતિ સર્જાય, જેના કારણે સોનું મોંઘું થતું હોય છે અથવા તો કેન્દ્રીય બેંકો દ્વારા સોનાની ખરીદી કરવામાં આવે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ચીનની બેંકો દ્વારા પણ સોનાની ખરીદી કરવામાં આવી રહી છે, જેના કારણે સોનાની માંગ જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. તો સોનાની માંગની અંદર ઘટાડો નોંધાય તો પણ આ સોનું જે છે એ મિત્રો સસ્તું થતું જ જોવા મળતું હોય છે. તો હવે દાગીના બનાવવા માટે જો સોનું ખરીદવાનો પ્લાન તમે બનાવી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનાની માંગણી અંદર વધારો નોંધાય તો આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો સોના તેમજ ચાંદીના ભાવના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, મળતી માહિતી અનુસાર જાણકારો પણ કહી રહ્યા છે કે બે હજાર પચીસની સાલમાં સોનું જે છે એ એક લાખની સપાટીએ પણ પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. અને જો તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો અને ઘણા બધા મિત્રો જે છે એ એમ કહી રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ સાઠ હજારની આજુબાજુ થશે ત્યારે સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, સોનાની કિંમતોની અંદર કોઈ પણ મોટો ઘટાડો નોંધાય તેવી હાલ કોઈ શક્યતાઓ જોવા નથી મળી રહી. જો સસ્તા સોનાની રાહ ન જોવી જોઈએ અને સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો ખાસ કરીને મિત્રો, જો તમે પણ તમારા શહેરની અંદર સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી તમારા શહેરનું નામ કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. અને આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે વાત કરીએ તો એનાલિસિસ કરી અને માહિતી આપવામાં આવે છે કે સોનું જે છે એ આગામી દિવસોની અંદર સસ્તું થશે તો ક્યારે થશે અને સોના તેમજ ચાંદીની કિંમતોમાં તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો મિત્રો, live golden and silver rate દ્વારા તમને સોનું જે છે એ આજે શું રહ્યા તાજા ભાવ જેની માહિતી આપણે મેળવી લીધી. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર માહિતી મેળવીશું કે સોનું જે છે એ આગામી દિવસોની અંદર કેટલા સ્તરે મોંઘું થઈ શકે છે, જેની સંપૂર્ણ માહિતી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં ચર્ચા કરવાના છીએ.